રાપર શહેરને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા અત્યાર સુધી મળેલી વિકાસની ભેટોની વિસ્તૃત વાત માંડે છે રાપર શહેર ભાજપ પ્રમુખ શ્રી ઉમેશભાઈ સોની.
રાપર નગરપાલિકા દ્વારા શહેરમાં વિવિધ પ્રકારના વિકાસના કાર્યોનું લોકાર્પણ અને મુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રાંત અધિકારી જે એ ગોહિલ, વહીવટદાર અને ઇન્ચાર્જ મામલતદાર એમ કે રાજપૂતના અધ્યક્ષસ્થાને વિકાસ કાર્યોની લોકાર્પણ વિધિ કરાઈ હતી તથા શહેરની સુખાકારી માટે વિવિધ યોજનાઓના વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ પ્રમુખ ઉમેશભાઈ સોનીએ જણાવ્યું હતું કે શહેર માટે ડોર ટુ ડોર 9 વાહનો અને જેસીબી મશીન, એક ફાયર ફાઇટર, એક સ્કાય લિફ્ટ ઉપરાંત રૂપિયા 2.91 કરોડના ખર્ચે વિવિધ વિસ્તારોમાં પેવર બ્લોક પાથરવામાં આવશે. 16 લાખના ખર્ચે પાણીની લાઇન તથા રૂપિયા 47 લાખના ખર્ચે આઇકોનિક રોડનું નિર્માણ કરાશે. રૂપિયા 1.20 કરોડના ખર્ચે રોડ રિસર્ફેસિંગ, રૂપિયા 2.13 કરોડના ખર્ચે સ્વચ્છ ભારત અંતર્ગત કચરાના નિકાલ માટે પ્રોસેસિંગ પ્લાન્ટ અને રૂપિયા 30 લાખના ખર્ચે બગીચામાં સુધારણા કામનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની, ડોલરરાય ગોર, હઠુભા સોઢા, જયદીપસિંહ જાડેજા, હમીરજી સોઢા, રાજુભા જાડેજા, મહેશ સુથાર તેમજ નગરપાલિકા પૂર્વ પ્રમુખ ભીખુભા સોઢા, હઠુભા સોઢા, શિવાજી રાજપૂત, ત્રિકાલદાસજી મહારાજ, સ્વામી નારાયણ મંદિરના સંતો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ ચીફ ઓફિસર તેમજ બળવંત ઠક્કરે કરી હતી.
ઉપસ્થિત સૌ રાપરના નગરજનો, ભાઈઓ તથા બહેનો, આપણે આજે ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમ 11 કરોડ રૂપિયા જેવી માતબર રકમના કરવા જઈ રહ્યા છે. એની સાથે સાથે તમને 12 મહિનાની સળંગ વાત કરું તો લગભગ આ 12 મહિનાની અંદર લગભગ 32 કરોડ જેટલા નગરપાલિકા દ્વારા ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો થયા છે. આપણા ધારાસભ્યશ્રી ચૂંટાઈને આવ્યા પછી પાદરીજ નગરપાલિકાની મુદત પૂર્ણ થતી હતી, એટલે નગરપાલિકાની બોડી ન હોવા છતાં આપણા ધારાસભ્યશ્રીના પ્રયત્નોથી કેટલા એવા કામો છે કે સરકારી ક્યાંક ને ક્યાંક આટી ઘૂંટી હોય એના વચલા રસ્તા કાઢીને પણ બાપુ દ્વારા આ વિકાસના 32 કરોડ જેટલા કામો આ છેલ્લા 2 વર્ષની અંદર 12 મહિનાની અંદર થયા છે. એ આપણે જસ આપવો હોય તો માત્ર ધારાસભ્યશ્રીને આપી શકીએ, કારણ કે બોડી ન હોય એટલે કેટલી બધી સમસ્યાઓ આવતી હોય છે. એ સમસ્યાઓની અંદર પણ આટલું મોટું કામ કરવું એ કોઈ નાની સૂની વાત નથી. આપણે ફાયર ફાઇટરની હમણાં ડોલર મહારાજે વાત કરી કે છેલ્લા 2 વર્ષથી ફાયર ફાઇટરની વ્યવસ્થા જ નહોતી. માત્ર ફાયર ફાઇટરની વ્યવસ્થા નથી એટલા માટે બાપુએ ચિંતા કરી અને આપણને ફાયર ફાઇટર તો મળ્યું છે, પણ બાપુના પ્રયત્નોથી આપણને સરકારમાંથી પણ એક બીજું નાનું ફાયર ફાઇટર પણ બાપુના પ્રયત્નોથી આપણને મંજૂર થયું છે. એટલે રાપર નગરને જ્યાં એક પણ ફાયર ફાઇટર નહોતું એની જગ્યાએ આજે બબે ફાયર ફાઇટર બાપુના પ્રયત્નોથી આપણને મળી રહ્યા છે. આપણે જોઈએ તો આજે લગભગ કેટલા બધા વાહનો આપણી સામે પડ્યા છે અને રાપરને લગભગ આટલા બધા વાહનો એક સાથે મળ્યા હોય એવો લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી આ પહેલો દાખલો હશે કે આટલા બધા વાહનો આપણને એક સાથે મળ્યા હોય. આ જેટલો જસ આપીએ બાપુને આપણે એટલો ઓછો છે, કારણ કે બાપુ સતત અમારી જ્યારે બેઠક હોય, જ્યારે મળે ત્યારે માત્ર વિકાસની વાત સિવાય એમની પાસે કોઈ વાત ન હોય. મારા તાલુકામાં ક્યાં વિકાસ થાય, મારા રાપર શહેરમાં ક્યાં વિકાસ થાય, એના સિવાય એમની કોઈ બીજી ચિંતા ન હોય. અને સતત જ્યાં માર્ગદર્શન આપવું પડે ત્યાં પદાધિકારીઓ, અધિકારીઓને માર્ગદર્શન આપવું, સંકલન કરવું, સંકલનની બેઠકમાં જે જે આકરા શબ્દોમાં ક્યાંક કદાચ અધિકારીને કહેવું પડે તો પણ કહી અને વટલા રસ્તા કાઢીને ક્યાંક આટી ઘૂંટી હોય તો વટલા રસ્તા કાઢીને પણ કેમ કામ કરવું એ બાપુ પાસે આપણે સૌએ શીખવા જેવું પડશે. કારણ કે આ પરિવાર તો સતત રાજકીય સાથે જોડાયેલો પરિવાર છે, એટલે બાપુ પાસે જે આવડત છે એ આપણે સૌએ શીખવા જેવી પણ છે. એટલે બાપુને આપણે જેટલા અભિનંદન આપીએ એટલા રાપર વતી હું બાપુ તમને અભિનંદન આપું છું રાપર શહેર વતી કે આપના પ્રયત્નોથી રાપર શહેરને આટલો વિકાસના કામો મળ્યા છે. આગામી સમયની અંદર પણ હમણાં જયદીપસિંહભાઈએ વાત કરી કે રાપર શહેરમાં બે મુખ્ય સમસ્યાઓ છે, ગટરની અને પાણીની. એટલે ગટરની સમસ્યા તો લગભગ સોલ્યુશન થઈ ગયું એમ કેવું તો કહેવાય, કેમ કે 12.5 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ રાપર નગરને ગટર માટે મળી છે. અને પાણી માટે પણ સતત બાપુ પ્રયત્નશીલ છે. આપણે ગઈ સાલ પણ જોયું હશે કે ઉનાળાની અંદર પણ ક્યાંય પાણીની તકલીફ બાપુએ નથી પડવા દીધી. એટલે બાપુ આવ્યા પછી આપણે પાણીની અંદર પણ ઘણી બધી રાહત છે અને કાયમી સોલ્યુશન થાય એવા પ્રયત્નો પણ એમના ચાલુ છે. અને અત્યારે જે આ ખાતમુહૂર્ત થઈ રહ્યા છે એમાં પણ પાણીનો બીજો ફેજ આપણે અત્યારે મામલતદાર ઓફિસની પાછળથી જે પાણી સપ્લાય કરીએ છીએ એવી જ રીતના આપણે આથોના નાકે પણ પાણીની એક વ્યવસ્થા આ લોકાર્પણ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં લીધું છે. એટલે પાણીના રાપર શહેરને બે પાર્ટ થઈ જશે, એટલે એ થોડી ઘણી સમસ્યાઓ છે પાણીની એ પણ ક્યાંક થોડી ઘણી રાહત રહેશે. અને આવનારા સમયની અંદર જ્યારે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે મારી આપ સૌને એક વિનંતી છે કે બાપુના 2 વર્ષ થયા છે, હજી 3 વર્ષ આપણે એમનો લાભ લેવાનો બાકી છે, એટલે આપણે ક્યાંય કાચું ન કાપીએ અને આપણે એવી બોડી લઈ આવીએ કે બાપુ સાથે સંકલન કરી અને રાપર શહેરને 3 વર્ષની અંદર જેટલો 30 વર્ષમાં વિકાસ ન થયો હોય એટલો વિકાસ છેલ્લા 3 વર્ષમાં થાય. અને બાપુનો આ તો વહેતી ગંગા છે, આપણે જેટલો લાભ લઈ શકીએ એટલો લેવાનો છે, આપણા માટે કરવાનો છે. બાપુ તો અહીંયા રહેતા નથી તો ભચાઉ રહે છે, બાપુ જે પ્રયત્નો કરે છે એ આપણા માટે કરે છે. એટલે આપણે સૌએ એક થઈ અને એવી બોડી લઈ આવીને બાપુને સપ્રમ ભેટ કરીએ કે બાપુ હવે તમે 3 વર્ષમાં રાપરની શકલ ફેરવી દો. એટલી વાત સાથે અસ્તુ, ભારત માતા કી જય.
હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો મારે વાત કરવી છે રાપર શહેરના વિકાસની. તાલુકામાં ઘણા રોડ રસ્તા, તળાવો, ડેમો, એના સિવાય પણ લગભગ 2000 કરોડથી પણ વધારેની ગ્રાન્ટો લઈ આવીને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાએ પોતાનું જે પદ છે એને સાર્થક અને યથાર્થ ઠેરવ્યું છે. પણ આજે વાત કરવી છે રાપર શહેરના વિકાસની. મારી સાથે અત્યારે રાપર શહેર ભાજપના પ્રમુખ ઉમેશભાઈ સોની છે. ખાસ તો ઉમેશભાઈ સોનીની મારે ઓળખાણ આપવાની જરૂર નથી, પણ રાપરના દરેક વર્ગથી હૃદયથી જોડાયેલો વ્યક્તિ એટલે ઉમેશભાઈ સોની. ઉમેશભાઈ, ખાસ તો કાલે જે 10 કરોડ અને 90 લાખ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું, એના સિવાય ઘણા એવા બધા કામો છે જે શહેર માટે થયા છે અને શહેરીજનોને એની ખબર નથી. એટલે કાલના લોકાર્પણને સાંકળી લઈ અને અત્યાર સુધી જે રાપર શહેરમાં કામ કરવામાં આવ્યા ધારાસભ્યશ્રી દ્વારા, એના વિશે વિસ્તૃત પ્રકાશ પાડો.
ગઈકાલે લગભગ 11 કરોડ જેટલા કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત ધારાસભ્યશ્રીના હસ્તે કરવામાં આવ્યું. એમાં ખાસ તો જે સાધનો રાપરમાં એક સાથે fire fighter, JCB, door to door collection એવા સાધનો, જેટલા સાધનો એક સાથે રાપરને મળ્યા છે ને, એવો કદાચ મને લાગે પ્રથમ દાખલો છે કે આટલા સાધન એક સાથે મળ્યા હોય. ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જ્યારે રાપરના ધારાસભ્ય બન્યા એને લગભગ 2 વર્ષ જેટલો સમયગાળો થયો. 2 વર્ષ જેટલા સમયગાળામાં લગભગ 32થી 35 લાખ, 35 કરોડ રૂપિયાના કામો ધારાસભ્યશ્રીના કાર્યકાળમાં ખાલી રાપર શહેરમાં કરવામાં આવ્યા છે. ધારાસભ્ય બન્યા પછી, વિરેન્દ્રસિંહના ધારાસભ્ય બન્યા પછી પાથરીજ નગરપાલિકાની ટર્મ પૂરી થઈ ગઈ હતી, એટલે કે બોડી નથી. બોડી ન હોવાથી કેટલા બધા કામો અટકી જતા હોય છે. પણ ધારાસભ્યશ્રીની આવડતના કારણે સરકારશ્રીમાં રજૂઆત કરી અને બોડી ન હોવા છતાં પણ આટલી મોટી રકમના કામો ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવ્યા હતા. છેલ્લા 2 વર્ષથી ફાયર ફાઇટરની મોટી સમસ્યા હતી. રાપરમાં કોઈ આગજનીનો બનાવ બને તો આવડો મોટો તાલુકો હોય અને તાલુકાનું મથક રાપર હોય ત્યાં ફાયર ફાઇટર ન હોય, આવી પરિસ્થિતિ હતી. ધારાસભ્યશ્રીએ સતત આની પાછળ ફોલોઅપ લઈ અને ફાયર ફાઇટર તો પોતે અત્યારે કાલ લોકાર્પણમાં આપણે લીધું જ, પરંતુ સરકારશ્રીમાં રજૂઆત કરી અને એક નાનું ફાયર ફાઇટર પણ રાપર શહેરને ધારાસભ્યશ્રીએ અપાયું. કચ્છની અંદર માત્ર 2 જ નગરપાલિકાઓને સરકારશ્રી દ્વારા ફાયર ફાઇટર, એક રાપર નગરપાલિકા છે, એટલે નાનું ફાયર ફાઇટર પણ મળી ગયું. એટલે જ્યાં રાપર કને એક પણ ફાયર ફાઇટર નહોતું, એની જગ્યાએ આજે 2 ફાયર ફાઇટર રાપરને ઉપલબ્ધ થઈ ગયા છે. એની સાથે સાથે રાપરની મુખ્ય સમસ્યાઓ ગટરની અને પાણીની છે. તો ગટર માટે પણ હું આપને વાત કરી દઉં કે 12 કરોડ 12.5 કરોડ રૂપિયા રાપર શહેરની ગટર માટે ધારાસભ્યશ્રી દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. એટલે ટૂંક સમયની અંદર ગટરનું કામ પણ રાપરનું ચાલુ થઈ જશે, એટલે ગટરની સમસ્યા પણ રાપરની સોલ્વ થઈ જશે. અને જ્યાં વાત છે પાણીની, તો પાણી માટે પણ અત્યારે જે 11 કરોડના આપણે કામ લીધા, એમાં જૂનું આપણે પાણીની યોજના હતી નવાપરાની બાજુમાં આથમણા નાકાથી આગળ, ત્યાં કને પાણીનો આપણે એક નવો સોર્સ ઊભો કરી રહ્યા છીએ, એટલે પાણીનું સપ્લાય ત્યાંથી પણ નવાપરા બાજુ થઈ જશે. એટલે કે પાણીનું રાપરમાં જ એક જ જગ્યાએથી સપ્લાય થાય છે, એની જગ્યાએ બે જગ્યાએથી સપ્લાય થશે. આવું અત્યારે પ્લાનિંગ ચાલુ છે. એનું અત્યારે લોકાર્પણ ખાતમુહૂર્તમાં એની રકમ પણ ફળવાઈ ગઈ છે. એટલે ત્યાંથી અડધો વિસ્તાર પાણીનો ડાયવર્ટ થઈ જશે, એટલે પાણીની સમસ્યા એ થોડી ઘણી રાહત થઈ જશે. અને કાયમી સોલ્યુશન માટે ધારાસભ્યશ્રી દ્વારા કાલે નગાસરની પણ જે સ્ટોરેજ છે એનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું અને એનું સ્ટોરેજ ઊંડું ઉતારી અને એને તરિયું પાકું કરી અને ત્યાં ઘાસપૂસ ન થઈ જાય અને મોટું સ્ટોરેજ બને આવા પણ પ્રયત્ન ધારાસભ્યશ્રી દ્વારા ચાલુ છે. એટલે ધારાસભ્યશ્રી સતત પ્રયત્નશીલ છે. હવે માત્ર વાત છે કે નગરપાલિકા ટૂંક સમયમાં આવી રહી છે. જો બોડી નગરપાલિકાની વ્યવસ્થિત ધારાસભ્યને આપણે સુપરત કરી દઈએ અને રાપરના વિકાસના કામોમાં રસ હોય આવા લોકોની બોડી બને તો ધારાસભ્ય તો કામ કરવા માટે તત્પર છે જ. તો આપણા કને ધારાસભ્યશ્રીનો જે સમયગાળો બાકી છે 3 વર્ષનો, એનો આપણે મહત્તમ લાભ લઈ શકીએ.
ખાસ તો દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, ફક્ત નગાસર તળાવ પૂરતું સીમિત નથી રહ્યું. આંધવાડાના બ્યુટિફિકેશન માટે પણ લગભગ 3 કરોડ ને 57 લાખ રૂપિયા જેવી રકમ ફાળવવામાં આવી છે અને હું માનું ત્યાં સુધી એનું કામ પણ અત્યારે ચાલુ છે. આ આંધવાડા વિશે શું કહેશો તમે?
આંઢવાડા તળાવનું કામ લગભગ 2 વર્ષ પહેલાં ચાલુ છે. લગભગ એ મોટું કામ હતું અને આગવી ઓળખ હેઠળ જે ગ્રાન્ટ આવી હતી એમાંથી આપણે આંઢવાડા તળાવનું કામ કરવાનું ચાલુ કર્યું છે. લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી 350 લાખ રૂપિયાથી મોટું કામ છે, એટલે એનું કામ પણ અત્યારે ચાલુ છે. અને જેવું નગાસરનું આપણે બ્યુટિફિકેશન કરી નગાસરને રમણીય સ્થળ બનાવ્યું છે, એવું જ સ્થળ અત્યારે આંઢવાડા તળાવનું કામ ચાલુ છે, એટલે કામ પ્રોસેસમાં છે. એ પણ બની જશે, એટલે એ પણ એક રાપરનું અલાયદું સ્થળ બની જશે.
ખાસ તો ઉમેશભાઈ, રાપર તાલુકા માટે જે એક માથાના દુખાવા સમો પ્રશ્ન હતો એ હતો ચિત્રોડ ફાટક. અવારનવાર ચિત્રોડ ફાટક હવે મુંદ્રા અને ઘણા બધા પોર્ટ બની જવાના કારણે ઠેઠ સાંઘીપુરમથી ટ્રેન જતી હોય એટલે ક્યાંક ને ક્યાંક આ ફાટક દર અડધા કલાક બંધ રહેતું. એના વિશે પણ બાપુએ જે પુલ બનાવવાની હમણાં જ રેલવે મેનેજરને મળ્યા એવું મેં અખબારોમાં જોયું હતું. શું કહેશો આ પ્રશ્ન? એટલે રાપર આખા તાલુકા માટે માથાનો દુખાવો હતો.
બાપુ એટલે માત્ર બાપુની કામ કરવાની પદ્ધતિ એવી છે કે માત્ર પોતાના મત વિસ્તારમાં જ આવતું હોય એની રજૂઆત કરવી એવી નહીં. તમે જે વાત બહુ સારી કરી, બાપુએ હમણાં રેલવેની જે વાત કરી ને એ ચિત્રોડની સમસ્યા તો છે જ, એની સાથે સાથે ભચાઉની અંદર જે ભવાનીપુરની સમસ્યાઓ છે એનું પણ ધ્યાન બાપુએ દોર્યું છે. એટલે બાપુએ એવું નથી કે મારા મત વિસ્તારમાં આવતો તો જ એની ચિંતા કરું, બાપુ સમગ્ર વિસ્તારની ચિંતા કરતા હોય છે. એટલે બાપુ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. અને જે રેલવેનો પ્રશ્ન છે એ ઘણા સમયથી છે અને બાપુના ધ્યાનમાં હતું, એટલે બાપુએ જ્યાં લેવલે રજૂઆત કરવાની હતી ત્યાં રજૂઆત કરી છે અને એનું પણ ટૂંક સમયમાં નિરાકરણ આવી જશે.
હાજી, આ તમે વાત કરી મત વિસ્તારની એટલે હું જણાવી દઉં આપને, બાપુ જ્યારે માંડવી મુંદ્રા વિસ્તારના ધારાસભ્ય હતા એ વખતે પણ આપણા પલાસવા વિસ્તારમાં ગાયો માટે ચારાની વાત હોય કે ધીરા માટે પાણી લઈ આવવાની વાત હોય, ટૂંકમાં આખા કચ્છની ચિંતાનું જાણે કે મને બરાબર યાદ છે, બંનીની લગભગ 3,000 થી 4 હજાર ગાયોને પોતાની વાડીએ રાખી અને એ આખે આખો એક સમયકાળ પાર ઉતરાવી દીધો હતો. પણ હવે જે વાત છે આ રાપર શહેરની, તો રાપર શહેરના તમે જેમ વાત કરી એમ 35 કરોડથી વધારેના કામો થયા છે, પણ જે ગટર સમસ્યા છે એ ઉકેલાવાની તૈયારીમાં છે. ખાસ તો પાણીના સ્ટોરેજ માટે જે બાપુએ કાલે વાત કરી કે નગાહર તળાવમાં આખી પરત કાંઈક ડામરની બિછાવીને નાખવામાં આવે, પણ જે બાંભનો જ્યાં ઇજારો છે ત્યાંથી એક વોકળો આવે છે, એ પાછો આખો તળાવમાં જાય છે, એટલે એની સમસ્યા માટે શું કહે?
એટલે જ્યારે એ વાત તમે કરો છો, પાણી જ્યારે જે ઢોરવાડામાંથી પાણી નગાસર તળાવમાં આવે છે અને એ ત્યાંથી બાયપાસ નીકળી જાય છે પાણી, પણ તળાવમાં આવીને થઈને નીકળી જાય છે. આના માટે બાપુએ ઘણી બધી વાર અમારા સાથે ચર્ચાઓ કરી છે અને બાપુનું આના પાછળ ધ્યાન પૂરતું જ છે. બાપુએ વારંવાર કીધું છે કે આ પાણી આવતું હોય તળાવમાં એ બરોબર કહેવાય નહીં. એના માટે કાલ બાપુએ સ્થળમાંથી નિરીક્ષણ પણ કર્યું છે અને એના પ્લાનિંગ પણ ચાલુ છે. હવે કદાચ મેળ આવે તો બાર બારું તળાવમાંથી આપણે પાણીને બાયપાસ કરી ઓગનને અને બારું કાઢી શકીએ, અને એમાં કદાચ ક્યાંય માલિકીની જગ્યા આવતી હોય શક્ય ન બને તો બાપુ પ્રયત્ન કરી અને અંદરથી પણ કદાચ જમીનના પેટાળમાંથી પાણીનો પાઇપ નાખી અને સામે ઓગનમાં નીકળી જાય એટલે તળાવમાં એ પાણી ન ભળે, આવા પણ પ્રયત્નો ચાલુ છે. એટલે ટૂંકમાં એ પાણી તળાવમાં ન ભળે એના માટે બાપુ પ્રયત્નશીલ છે જ.
જી, આ દર્શક મિત્રો, તો આ હતા ઉમેશભાઈ સોની, શહેર ભાજપ પ્રમુખ. અને ખાસ તો કાલે જે 10 કરોડ ને 90 લાખના સાધનો રાપર નગરપાલિકાને અર્પણ કરવામાં આવે, આપણે આશા રાખીએ કે એ સાધનો પાછા એમને એમ નવે નવા ખખડી ન જાય અને એનો સદુપયોગ થાય એવી. ઉમેશભાઈ, ખાસ તો એવું બને છે કે સાધનો હોય તો આપણી પાસે પૂરતો સ્ટાફ નથી હોતો, પૂરતો સ્ટાફ હોય તો અત્યારે લીલો કચરો અને સૂકો કચરો એ બે માટે સમજી લો કે વાહન કે એનું લોકાર્પણ થઈ ગયું, પણ આજના દીમાં કોઈ તમને એક વાહન દેખાણું ક્યાંય? એના માટે ખરેખર ચીફ ઓફિસરે પગલાં લેવા જોઈએ કે નહીં?
આમાં શું છે, જે વાત છે માત્ર તમારી વાત સાચી છે. 2 વર્ષથી બોડી નથી એના કારણે આવા ઘણા બધા પ્રશ્નો બને છે. કારણ કે બોડી હોય તો જે ચિંતા કરતી હોય એ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ ચિંતા ઓછી કરતા હોય છે, વાસ્તવિકતા છે. તો અધિકારીઓ ચિંતા ન કરે અને આવી સમસ્યાઓ આવતી હોય છે. એના માટે કાલ બાપુએ કીધું છે કે આપણે જે નવા વાહન લીધા છે તો તમે જેને વાહન હાથમાં આપો ડ્રાઈવર તરીકે તો સંપૂર્ણ જવાબદારી એના પાસે સ્વીકારજો કે ભાઈ હું વાહન લઉં છું તેને સાચવવાની, ટાઈમસર મેન્ટેનન્સ કરાવવાની, સર્વિસ કરાવવાની જવાબદારી પણ એને આપજો અને એવા ડ્રાઈવરને આપજો કે જે વાહન સંભાળી શકે. અને આપણને અત્યારે આટલા બધા વાહન એકસાથે આવી ગયા છે તો જરૂર હોય એટલા વાહન જ અત્યારે ઉપયોગમાં લેજો અને બાકીના વાહન જરૂર પડે ત્યારે ઉપયોગમાં લેજો. આપણે ખપે એમ હલાવવા જ એવું જરૂરી નથી. એટલે બાપુ આના માટે સતત ચિંતા કરી છે. અને કાલે સર્કિટ હાઉસમાં પણ આપણા ચીફ ઓફિસર સાહેબ પણ હતા અને મામલતદાર સાહેબ પણ હતા, જેમની પાસે અત્યારે નગરપાલિકાનો ચાર્જ છે. એમની રૂબરૂ બાપુએ આની ચિંતા પણ કરી છે.
જી, તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક આ વાહનોનો સદુપયોગ થાય, શહેરને એની પૂરતી સેવા મળી રહે. ટૂંકમાં બોડી નથી ત્યાં સુધી વહીવટદારે અને ચીફ ઓફિસરે એનું ખાસ ધ્યાન રાખવું પડશે. Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.